શિવસેના સાંસદ સંજય રાઉતની પીએમ નરેન્દ્ર મોદી અને અમેરિકી રાષ્ટ્રપતિ ટ્રમ્પ અંગે તીવ્ર પ્રતિક્રિયા. શિવસેના યુબીટીના સાંસદ સંજય રાઉતે મુંબઈમાં યોજેલી પ્રેસ કોન્ફરન્સ દરમિયાન પીએમ મોદી અને અમેરિકી રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ અંગે તીવ્ર ટિપ્પણી કરી છે. તેમણે જણાવ્યું કે પીએમ મોદી ચીન, ટ્રમ્પ અને ફ્રાન્સ અંગે હંમેશા મૌન રહે છે. ટ્રમ્પે અનેકવાર કહ્યું છે કે તેમણે સીઝફાયર માટે મધ્યસ્થતા કરી હતી, પરંતુ ગઈકાલે તેમણે માત્ર એક શબ્દ બદલ્યો અને કહ્યું કે તેમણે સીઝફાયર માટે મદદ કરી હતી. રાઉતે પ્રશ્ન ઉઠાવ્યો કે ટ્રમ્પે કઈ રીતે મધ્યસ્થતા કરી, જ્યારે ભારતે તેને આમંત્રણ આપ્યું નહોતું. રાઉતે વધુમાં કહ્યું કે પીએમ મોદીએ સીઝફાયર અંગે ટ્રમ્પની ભૂમિકા પર મૌન રહેવું યોગ્ય નથી. તેમણે આ મુદ્દે સરકારની નીતિ પર પણ પ્રશ્ન ઉઠાવ્યો અને કહ્યું કે ભારતની રાષ્ટ્રીય સુરક્ષા અને પરરાષ્ટ્રીય નીતિ પર સ્પષ્ટતા હોવી જોઈએ. તેમણે આ મુદ્દે સરકારને જવાબદારીથી વર્તાવવાની અને રાષ્ટ્રના હિતમાં નિર્ણય લેવાની સલાહ આપી. રાઉતની આ ટિપ્પણી ભારત અને અમેરિકાના સંબંધો અને પરરાષ્ટ્રીય નીતિ અંગે ચર્ચાઓને પ્રેરણા આપી શકે છે. તેમણે જે મુદ્દા ઉઠાવ્યા છે તે ભારતની પરરાષ્ટ્રીય નીતિ અને વિશ્વ દ્રષ્ટિકોણને ધ્યાનમાં રાખીને મહત્વપૂર્ણ છે. આ મુદ્દા પર સરકાર અને રાજકીય પક્ષો વચ્ચે ચર્ચાઓ થવાની શક્યતા છે.
मोदी हमेशा चाइना के बारे में चुप रहेंगे और प्रेसिडेंट ट्रंप के बारे में चुप रहेंगे और फ्रांस के बारे में चुप रहेंगे। मोदी हमेशा चुप रहेंगे, चुप रहना उनकी फितरत। प्रेसिडेंट ट्रंप ने ये बार बार कहा है कि मेरी मध्यस्थता से शस्त्र संधि, सीज फायर हुआ है। कल उसने एक शब्द का हेराफेरी की है, मध्यस्थता शब्द निकालकर मैंने मदद करने की कोशिश की। उसका मतलब क्या है? आपकी मदद किसने मांगी है बताइए फिर। आपकी आपके यहाँ आपके दरवाजे में मदद मांगने के लिए कौन आया था? मोदी जी आए थे क्या जयशंकर आए थे? कौन आए थे? या डिफेंस मिनिस्टर आए थे हमारे? ये आप बताइए।